ભગવાન રામજી વિભીષણજીને કહે, વિભીષણ, હા પ્રભુ, મારી ઈચ્છા એવી છે શું કે હજી રાવણને સમજાવવા માટે કોકને મોકલવા છે. અરે પ્રભુ, ગમે એને મોકલો, રાવણ કોઈનું માને એમ નથી. અને ભગવાન રામજીની સેનામાંથી અંગદજીને મોકલાય. કારણ હનુમાનજીને મોકલવાનું નક્કી કર્યું. ભગવાન રામજીએ વિચાર કર્યો, દરેક વખતે હનુમાનજી જાય ને તો લંકામાં એમ થાય કે આમાં આના વાંદરામાં બીજો કોઈ વાંદરો જ નથી, એકનો એક વાંદરો આવે છે. અને એવે વખતે હનુમાનજીને એ મોકલવાની બદલે અંગદજીને મોકલવાની તૈયારી થાય. અને અંગદજી જ્યાં લંકામાં ગયા ને ત્યાં તો બધા ભાગવા લાગ્યા. કારણ બધાને એમ થયું કે ઓલો વાંદરો છે જેને લંકા હળગાવી દીધી હતી. અંગદજી સભામાં આવી અને રાવણને કહે, રાવણ. રાવણે ઓળખાણ કરાવી. ત્યારે અંગદજી કહે કે વાલીનો દીકરો અંગદ છું. ત્યારે રાવણે કીધું, તો તું મારા મિત્રનો દીકરો છો, તું કેમ આની સેનામાં ભેળો? રાવણ સમજાવવાનો પ્રયત્ન કરે. અંગદજી કહે, રાવણ, મને સમજાવવાનો પ્રયત્ન ન કર, કારણ કે હું મારા રામનો પરમ સેવક છું. અને અંગદજી ઘણી રીતે રાવણને કહે કે રાવણ, યુદ્ધમાં કઈ રાખ્યું નથી, આમ તેમ દરેક વાત કરે. ત્યારે રાવણ ખડખડાટ હાસ્ય સાથે બોલે, અરે વાનર, યુદ્ધ વિરામની વાત કોણ કરે જેનામાં લડવાની તાકાત ન હોય? તમારા લડવાની તાકાત હોય તો યુદ્ધ માટે આવી જાઓ. અંગદજીને ક્રોધ ચડ્યો અને અંગદજી બોલે, અરે રાવણ, યુદ્ધની વાત તો તું કરે છો, પણ મને મારા ભગવાન ઉપર એટલી તાકાત છે કે જો આ સભામાં પગ મૂકું અને જો તારો એક પણ સૈનિક આ મારા પગને હલાવી દે તો ફીરે હું રામ સીતા મેં હારી, અહીંયા સીતાજીને હારે હારે માની અને અત્યારે અહીંથી પાછો વળી જાઓ. રાવણના સૈનિક ઉભા થઈ એક પછી એક અંગદજીના પગને હલાવવાનો પ્રયત્ન કરે, પણ ભગવાન રામજીનું નામ બોલી અને અંગદજીએ પોતાની જેટલી ભક્તિ હતી ને એ પોતાના પગની અંદર મૂકી દીધી. પગ ન હલ્યો. છેલ્લે રાવણ આવી અને પગ હલાવવાની તૈયારી કરે. રાવણથી પગ ન, રાવણ પગે અડવા જાય. અંગદજીએ રાવણનો મુંગટ લઈ ભગવાન બાજુ ફેંકી દીધો. અંગદજી યુદ્ધનો સંદેશ આપી રણ મેદાનમાં અંગદજી પરત ફરે. આ બાજુ ચારે બાજુ એ લંકા નગરીની અંદર વાનરાઓ દેખાવા લાગ્યા. દરેક દુર્ગની અંદર અલગ અલગ વ્યક્તિત્વ દેખાવા લાગ્યા. અને એવે વખતે ભગવાન રામજીએ લંકા નગરીના એક શિખર ઉપર ચડી ભગવાન રામજીએ છેલ્લી વખત બાણ પ્રપંચાચ કરી અને ભગવાન રામજીને ખબર પડી કે રાવણ કોઈનું નહીં માને. એક બાજુ એ ભગવાન રામજીએ કીધું કે હે વિભીષણજી, બોલો હવે યુદ્ધની કઈ રીતે આપણે તૈયારી કરશું? વિભીષણજીએ બધા ભાગ બતાવ્યા. દક્ષિણ દિશા તરફ હનુમાનજીથી માંડી અંગદજી, હનુમાનજી એ મહાન મહાન યોદ્ધા દક્ષિણ દિશા તરફ ગયા અને લંકા નગરીના દરવાજા ખુલ્યા. અને લંકા નગરીના દરવાજા ખુલ્યા ત્યાં તો હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ કરી અને એક બાજુ રાવણના સૈનિક, એક બાજુ ભગવાન રામજીના સૈનિક. પણ જેમ તેતર પંખીના ટોળામાં બાદ તરફ મારે એમ સામ સામા બધા ભેગા થયા અને રણસંગ્રામની અંદર ઈ ઢોલ નગારા દુદુંબી વાગ્યા, યુદ્ધના શંખ ફૂંકાણા, રણસિંગા વાગ્યા અને રણ મેદાનની અંદર એક બાજુ રામજીની સેનામાંથી લક્ષ્મણજી અને રાવણની સેનામાંથી મેઘનાથ સામ સામે અસ્ત્ર શસ્ત્ર છૂટ્યા અને રણ મેદાનની અંદર મારું મારું ધરુ ધરુ ધોઈ મારું ભુજ ઉઠાઈ કરો કલ મારો મારો થવા લાગ્યું. ચારે બાજુ આકાશ, અવાજ આપો, હજી આપો, ચારે બાજુ આ મોનિટર આપો, મોનિટર. ચારે બાજુ આકાશની અંદર મેઘ ગર્જનાઓ થવા લાગી. ન બચડી બારસી વિપુલ અંગારા જનુસ્તવત સૈ રૂકે. રણ સંગ્રામની અંદર ચારે બાજુ હાહાકાર મચી ગયો. એક બાજુ રાવણ પુત્ર મેઘનાથ, એક બાજુ લક્ષ્મણજી મહારાજ. લક્ષ્મણ મેઘનાથ દો જોધા, મારે હું કે વિધિ કરહું ન રોદા. ચારે બાજુ હાહાકાર થવા લાગ્યો. રણ મેદાનની અંદર મારો મારો થવા લાગ્યો. આ ભગવાન રામજીએ કૃપા કરી અને નભ ચડી બારસી વિપુલ અંગારા જનુસ્તવત સે કી તબલા આપો ને. નભ ચડી બારસી વિપુલ અંગારા જનુસ્તવત સે કી રૂકે ધારા. અને ઈ વખતે રણસંગ્રામની અંદર એક બાજુ ઈ રાવણ પુત્ર મેઘનાથ અને એક બાજુ મહારાજ લક્ષ્મણજી મહારાજ સામ સામે અસ્ત્ર શસ્ત્ર છૂટ્યા. રણસિંગા ફૂકાણા છે. એ રણસિંગા વાગે સૂતા જાગે, કાયર ભાગે કામ પડે કામ પડે, મેદાને મરવા અવસર વરવા, મર કસુંબલ રંગ ચડે જી, મરદ કસુંબલ રંગ ચડે. મારો મારો થવા લાગ્યું. ચારે બાજુ લોહીની નદીઓ છૂટવા લાગી છે. ન બચાડી બારસી વિપુલ અંગારા જનુસ્તવત સે ઘેરુ ધારા. ચારે બાજુ રણમેદાનમાં હાહાકાર થવા લાગ્યો. રણમેદાનની અંદર એક પછી એક યોદ્ધા લડવા લાગ્યા. એમાં રાવણ પુત્ર અતિકાય મહાકાય વિરાટ બધા આવ્યા. તો લક્ષ્મણજી મહારાજ બધાની સામે એકલા ઉભા રહી અને યુદ્ધ કરવા લાગ્યા. લક્ષ્મણ મેઘનાથ દોધોદા મારે હું જનુ પેદ. અને રણમેદાનની અંદર સામ સામે યુદ્ધ થવા લાગ્યા, દિવસો પતવા લાગ્યા. હવે વિભીષણજીને લક્ષ્મણજી પૂછે કે હે મહારાજ, આ મેઘનાથને આટલા આટલા અસ્ત્ર શસ્ત્ર મારું કઈ અસર કેમ નથી થતી? ત્યારે લક્ષ્મણજી વિભીષણજી કહે, હે લખન, હે ભાઈ, રાવણ પુત્ર મેઘનાથ એટલો બધો માયાવી છે ને કે એની માયાને તોડવી બહુ અઘરી છે. તો સુનુ સર ભાગ્ય સકલ ઉર પાસી ઉજ્જવલ તે ધર્મ ગુણ રાજ કર જહી તર જહી ભાલુ કપીસા જય કૌશલપતિ કૌશલાધીશા. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ કરતા કરતા બધા ભાંજા રણ મેદાનની અંદર હાહાકાર મચાવવા લાગ્યા. અને એવે વખતે જાનત પરમ દુરગયતિ લંકા પ્રભુ પ્રતાપ કપિ ચલે અસંગ.
અને એવે વખતે સંગ્રામ ભૂમિ વિરાજ રઘુપતિ અતુલ બલ કૌશલ ધની સમબિંદ મુખ રાજીવ લોચન અરુણ તન સોનિત ભુજ જુગલ ફેરત સરસ રાસન બાલુ કહુ ચપી દિશી પણ કદાસ તુલસી સહી ન સકછ વિશેષ જી આનન ઘને જી શેષ સૈયાનન. ભગવાન રામજી અને લક્ષ્મણજી મહારાજ મેદાનની અંદર એ બંને ભાઈ આવ્યા અને એવામાં ભગવાન રામજી એ લક્ષ્મણજીથી વિખૂટા પડ્યા અને રાવણ પુત્ર મેઘનાથે વીર ઘાતીની છાંગ મારી. વીર ઘાતીની છાંગ ચડાવા તેજ પૂજ લઘુ ભય સસુરા. વીર ઘાતીની છાંગ ચડાવા તેજ પૂજ લક્ષ્મણ દોઈ ગાવા. વીર ઘાતીની છાપ વાગી, લક્ષ્મણજી મહારાજ મેદાનમાં પડ્યા અને લક્ષ્મણજી મેદાનમાં પડતાની સાથે.